આજના વિડીયોમાં એક ખાસ વ્યક્તિ છે જે મારા દિલની, જિંદગીની, જીવનની બહુ નજીક છે, તો વિડીયોને આખો જોજો. હું આશા રાખું છું કે વિડીયો તમને બહુ ગમશે. વિડીયોમાં એની એક ખરાબ આદત પણ છે, જે ઘરે હોય બહાર હોય, બહુ એની ખરાબ આદત છે, વિડીયોમાં એ જોવા મળશે તમને. તો વિડીયોને છેલ્લે સુધી જોજો, વિડીયોને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને મને સપોર્ટ કરો.
तो चलिए शुरू करते हैं।
રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તો કેમ છો મિત્રો, બધા મજામાં જશો? હું આજે આવી ગયો છું ભૂમિને તેડવા, મતલબ મારી ઘરવાળીને તેડવા, એના મમ્મીને ત્યાં એ આટો મારવા આવી હતી. હવે મારે એક ખાસ એ જણાવવું હતું, મને ઇન્સ્ટામાં ચોવીસ ડીએમ આવ્યા હતા યુટ્યુબ રિલેટેડ કે ભાઈ તમે તમારું ચેનલનું નામ વ્લોગિંગ ગોરી જ કેમ રાખ્યું છે? તો એ હું જણાવી દઉં કે મારી સરનેમ ગોરી છે, એટલે મેં મારું ચેનલનું નામ વ્લોગિંગ ગોરી રાખ્યું છે. બધા મને ગોરીથી જ ઓળખે છે, કોઈ મને આકાશ નથી કહેતું. અને મારું બીજું એક નામ એ છે ચીની, જે મારું ઉલામણું નામ છે, મારા દાદાએ રાખ્યું હતું. કેમ કે હું નાનો હતો ત્યારે મારી આંખો સાવ ચાઇના જેવી ખુલતી હતી, એટલે મારા દાદાએ મારું નામ ચીની રાખ્યું હતું. પણ એ નામે તો હવે મને અત્યારના બધા ઘરમાં ચીની બોલાવે છે, બાકી કોઈ આકાશ તો કહેતો જ નથી, મને બધા ગોરી જ કહે છે, એટલે મેં મારું ચેનલનું નામ વ્લોગિંગ ગોરી રાખ્યું છે. તો ચાલો મળીએ ભૂમિને લઈને, આપણે આજે ક્યાંક બહાર જાશું. ચાલો મળીએ બહાર. નીકળી ગયો છું ભૂમિને લઈને બહાર. આ છે મારી વાઈફ ભૂમિ.
હેલો.
હું ને ભૂમિ આજે રવિવારની મજા માણવા ભવનાથ આવ્યા છીએ. ભવનાથમાંથી મોસ્ટ ઓફ પબ્લિક આજે ઘર ભેગું થાય છે ને અમે બે રખડવા નીકળ્યા છીએ, કેમ કે હું ગ્રહણમાં માનતો નથી, લગભગ બધા ગ્રહણમાં માનતા જ હશે, એટલે બધા ઘર ભેગા થાય છે. જોઈએ એટલું પબ્લિક છે નહીં આજે રવિવારની પ્રમાણે. જોઈએ છીએ હવે અંદર કેટલું ટ્રાફિક હોય છે. ટ્રાફિક હશે તો અમે બંને નીકળી જશું, કેમ કે મને ટ્રાફિકથી બહુ ચીડ ચડે છે. તો ભવનાથમાં જઈને ત્યાં ચાલો તમને બતાવું ભવનાથ. આજે આવી ગયા છીએ રાજસ્થાનના ભોયરામાં. આ છે અમારું જુનાગઢનું ભોયરું, રાજસ્થાનનું તો ન કહેવાય, જુનાગઢના આમ ગરવા ગિરનારનું ભોયરું છે. આગળ છે ગિરનાર, આખું વાદળથી ઢકાયેલો ગિરનાર દેખાતો જ નથી અમને. છેલ્લા બે દિવસથી વરસાદ એટલો પડે છે જુનાગઢમાં. આજે કાલના વ્લોગમાં પણ મેં તમને એ જ કીધું હતું કે વરસાદના હિસાબે શૂટ નથી કરી શક્યો હું. તમારા ગામમાં કેટલો વરસાદ છે મને જરૂર કોમેન્ટમાં જણાવજો. જુનાગઢમાં તો બે દિવસથી બહુ વરસાદ પડે છે. અને હા, બીજું એક વાત એ હતી કે મારી ચેનલને વીસ ટકા લોકોએ જે જેટલા વ્યૂઝ આવે છે એના વીસ ટકા લોકો જ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી છે. તો ખાસ કરીને સબસ્ક્રાઈબ કરો. સબસ્ક્રાઈબ કરવાનું સાવ ફ્રી છે, એનો એક રૂપિયો પણ તમારે દેવો નથી. તો એક ટચ કરવામાં તમારું શું જાય છે? ખાસ મિત્રો અને મિત્રોની બેનપણીઓ, બેનું, મારી બેનપણી નથી, નથી બેન, કેમ કે મારી છે ઘરવાળી ભૂમિ, મારી સર્વિસ થઈ જાય છે ઘણી વાર. તમે ઘરવાળાની સિચ્યુએશન સમજી શકો છો કે હું શું કહેવા માંગુ છું. આ છે ભવનાથ. ભવનાથમાં ફૂલ ટ્રાફિક છે. અમને એમ હતું કે આજે ગ્રહણના હિસાબે ટ્રાફિક નહીં હોય, પણ એવું કંઈ છે જ નહીં. ફૂલ ઓન ટ્રાફિક છે, ફૂલ ઓન પબ્લિક છે, બધું ભરચક ભરેલું જ છે. કોઈને ગ્રહણમાં માનવું જ નથી. પછી હું છે ફૂલ ઓન બાકાજી કીટ બોલાવી છે આજ બધાને ગ્રહણની. મામા પણ ઊભા છે.
वाह क्या सीन है, वाह क्या सीन है।
તો મિત્રો, આવી ગયા છીએ ભવનાથ મહાદેવ મંદિર. દર્શન કરી લ્યો બધા જુનાગઢના મહાદેવ મંદિર ભવનાથનું. મિત્રો, અમને ક્યાંય ભવનાથમાં બેહવાની જગ્યા મળતી નથી, તો હું ને ભૂમિ જાય છીએ અત્યારના ભવનાથની ટી પોસ્ટે. જો અહીંયા જગ્યા મળશે અને શાંતિ હશે તો બેસું, બાકી તો હરીવાલા તો છે જ અમારા ભેગો. પાછા વયા જાઉં ગામમાં, સિટીમાં ક્યાંક જોઈએ અહીંયા ક્યાંય બેહવા મળે તો. અને હા, હું જ્યાં સુધી ભવનાથની ટી પોસ્ટે જાઉં છું ત્યાં સુધીમાં તમે મારું ઇન્સ્ટા આઈડી ચેક કરી આવો. ઇન્સ્ટા આઈડીનું મેન્શન કરી દઉં છું મારા આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં, ત્યાં જઈને જોઈ લ્યો કે ત્યાં શું છે મારી ઇન્સ્ટા આઈડીમાં. ઇન્સ્ટા આઈડીમાં તમને ખાસ પહેલાં ઉપર તો એ જ જોવા મળશે કે હું લાસ્ટ રિસેન્ટ ગયા વીકે જ એક ઇન્ટરનેશનલ ટ્રીપ કરીને આવ્યો છું, એ જોઈ લ્યો. એમાં કંઈ હોય તો મને જણાવો, કોમેન્ટ કરો ખાસ કે ભાઈ તમને મારું ઇન્સ્ટા આઈડી કેવું લાગ્યું છે. તો ચાલો મળીએ ભવનાથની ટી પોસ્ટે. તો અમને બેને ફાઇનલી ટી પોસ્ટમાં બેહવાની જગ્યા મળી ગઈ છે શાંતિથી. ટી પોસ્ટ લગભગ એમ તો ખાલી જ છે, વાંધો નથી. ભૂમિનો એક જ ધંધો છે, ગમે ત્યાં બેહવા જાય ને આપણે ઇન્સ્ટાની રીલ્સ, રીલ્સ ને રીલ્સ, બીજો કંઈ ધંધો જ નથી. આ જો
એવું કાંઈ નથી, સાવ ખોટી વાત છે. હું કઈ આખો દિવસ રીલ્સ નથી જોતી. અત્યારે મને ટાઈમ મળ્યો છે એટલે હું રીલ્સ જોઉં છું.
ના, એ ખોટી વાત, ખોટી વાત રહેવા દે તું.
ખોટું.
લોકમાં હારી દેખામાં આખો દી મને ઓફિસે બેઠી બેઠી રીલ્સ જ આવતી હોય તારી.
ના ના, હું કઈ એટલી રીલ્સ જોતી નથી.
નહીં, ખોટી વાત રહેવા દે. તો ચાલો મિત્રો, હવે અહીંયા કંઈક ચા પાણી પીને મળીએ કાલના નવા વ્લોગમાં. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, bye bye.
Bye bye.